નમસ્કાર. ધોરણ 9ની અંદર આપણે જોઈ રહ્યા છીએ ચેપ્ટર 1, આપણી આસપાસમાં દ્રવ્ય, જેની અંતર્ગત આપણે હવે ચર્ચા કરી રહ્યા છીએ. આગળ અલગ અલગ ટોપિકની ચર્ચા કરી, દ્રવ્ય કોને કહેવાય અને આ દ્રવ્ય કેવા કેવા પ્રકારના ભૌતિક ગુણધર્મો ધરાવે છે તે પણ જોઈ ગયા. ત્યારબાદ તાપમાન વિશે આપણે જોયું છે. સેલ્સિયસમાંથી કેલ્વિનમાં તાપમાન ફેરવવું હોય કે કેલ્વિનમાંથી સેલ્સિયસમાં તાપમાન ફેરવવું હોય તો કઈ રીતના ફેરવી શકાય. હવે જે ટોપિક આપણે જોવાનો છે તે ટોપિકનું નામ છે, શું દ્રવ્ય પોતાની અવસ્થા બદલી શકે છે? શું નામ છે? શું દ્રવ્ય પોતાની અવસ્થા બદલી શકે છે? ઓકે, તો આનો જવાબ છે કે હા, દ્રવ્ય પોતાની અવસ્થા બદલી શકે છે. તેનું એક્ઝામ્પલ છે, આપણે ફ્રીજમાંથી એક બરફનો ટુકડો બહાર કાઢી દઈએ, બરાબર? ફ્રીજમાંથી આપણે બરફનો ટુકડો બહાર કાઢી દઈએ તો તે શું બની જશે? ઘન છે અને બહાર કાઢીએ એટલે એનું તાપમાન ઘટી જશે અને તે બની જશે પ્રવાહી. આ જ બરફ જે પ્રવાહી છે તેને તપેલીમાં નાખી અને ગરમ કરીએ તો તે શું બની જશે? વાયુ. તો આ રીતે દ્રવ્યની અવસ્થામાં શું થયું? ફેરફાર થયો, બરાબર છે? આ ફેરફાર શેના લીધે થયો? તો તાપમાન બદલાવાથી ફેરફાર થયો. તો દ્રવ્યની અવસ્થા બદલવા માટે એક જવાબદાર કારણ કયું છે? તાપમાનની અંદર બદલાવ. ઓકે, બીજું કારણ કયું છે? દબાણની અંદર બદલાવ કરીને પણ આપણે દ્રવ્યની અવસ્થા બદલી શકીએ છીએ. કઈ રીતના? કે એલપીજી ગેસ છે, એલપીજી ગેસ છે, આને આપણે દબાણ આપીને સિલિન્ડરની અંદર ભરીએ, બરાબર છે? તો સિલિન્ડરની અંદર એના જે અણુઓ છે તે એકબીજાની વધુ નજીક આવશે. એલપીજી ગેસને આપણે દબાણ આપીશું, દબાણ આપીશું, દબાણ આપીશું, એકદમ નજીક આવી જશે. એના જે અણુઓ અથવા તો કણો છે તે એકબીજાને એકદમ નજીક આવતા તે શું બની જશે? પ્રવાહી બની જશે. તો એલપીજી ગેસની અંદર, એલપીજી ગેસનો જે સિલિન્ડર છે એ સિલિન્ડરની અંદર જે એલપીજી વાયુ હોય છે તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તો વાયુમાંથી તે શું બની જાય છે? પ્રવાહી બની જાય છે. આ શેનું એક્ઝામ્પલ છે? દ્રવ્ય પોતાની અવસ્થા બદલે છે. શેમાં બદલાવ થવાથી? તો દબાણમાં બદલાવ થવાથી. તો દ્રવ્યની અવસ્થા આપણે બે રીતે બદલી શકીએ છીએ. કઈ બે રીતો છે? એક છે તાપમાનમાં બદલાવ. દ્રવ્યની અવસ્થા આપણે બે રીતે બદલી શકીએ છીએ. એક છે તાપમાનમાં બદલાવ, બરાબર? એક છે તાપમાનમાં બદલાવ અથવા તો તાપમાનમાં ફેરફાર અને બીજું છે દબાણમાં ફેરફાર. બે રીતો છે, તાપમાનમાં ફેરફાર અને દબાણમાં ફેરફાર. ઓકે, તો આના કેટલાક એક્ઝામ્પલો આપણે જોવાના છે. જુઓ, એક છે ઘન પદાર્થ, માની લો કે બરફ છે. આ ઘન પદાર્થને આપણે ગરમ કરીશું, બરફને ગરમ કરીશું તો તે શું બની જશે? પ્રવાહી બની જશે. બરફને ગરમ કરતાં તે શું બને છે? પ્રવાહી બને છે. અને આ જ પ્રવાહીને ગરમ કરતા, પાણીને ગરમ કરતા તે શું બની જાય છે? વાયુ બની જાય છે. હવે જુઓ, ઘન પદાર્થમાંથી પ્રવાહી બને તે ક્રિયાને આપણે ગલન કહીએ છીએ. શું કહીએ છીએ? ગલન. શું કહીએ છીએ? ઘનમાંથી પ્રવાહી ગલન. ઘનમાંથી પ્રવાહી બને તેને ગલન. પ્રવાહીમાંથી વાયુ બને તેને આપણે કહીએ છીએ બાષ્પીભવન. શું કહીએ છીએ? બાષ્પીભવન. બરાબર છે. હવે વાયુમાંથી ઘન, વાયુમાંથી ઘન બને તેને આપણે કહીએ છીએ નિક્ષેપણ. શું કહીએ છીએ? નિક્ષેપણ. ઘનમાંથી પ્રવાહી ગલન અને પ્રવાહીમાંથી વાયુ બાષ્પીભવન. ઘનમાંથી પ્રવાહીનું એક્ઝામ્પલ આપણે જોઈ ગયા. બરફના ટુકડાને બહાર રાખતા તે પાણી બની જાય તેને શું કહેવાય? ગલનની ક્રિયા. આ પાણીને તપેલીમાં નાખી અને ગરમ કરતા તે વરાળ બની જાય, આ ક્રિયાને આપણે કહીશું બાષ્પીભવન. હવે અહીંયા આપ્યું છે વાયુમાંથી ઘન બની જાય, તો વાયુમાંથી ઘન બનવાનું કયું એક્ઝામ્પલ છે? વાયુમાંથી ઘન બનવાનું એક્ઝામ્પલ છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ. આ જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે તેને દબાણ આપીને એકદમ નજીક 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 લાવવામાં આવે, બરાબર છે? તો આ જે વાયુ છે તે સીધો ઘન બની જાય છે. તો આને સૂકો બરફ, આ જે CO2 છે તેને દબાણ આપવાથી તે સીધો ઘન બની જાય છે, જેને આપણે સૂકો બરફ તરીકે ઓળખીએ છીએ. તો CO2માંથી સૂકો બરફ બનવાની ક્રિયાને આપણે નિક્ષેપણ કહીએ છીએ. આ સૂકો બરફ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તે બરફ જેવો દેખાતો હોય છે, સફેદ કલરનો. નોર્મલ આપણે પાણીવાળો જે બરફ હોય છે તેને અડીએ તો તે લીલો લાગે છે, પણ આ જે CO2માંથી જે બરફ બને છે તે લીલો લાગતો નથી, બરાબર છે? તે કેવો હોય છે? સૂકો હોય છે. શા માટે સૂકો હોય છે? કારણ કે તે વાયુમાંથી સીધે સીધો શું બને છે? ઘન બને છે. તે વાયુમાંથી સીધે સીધો ઘન બને છે, પ્રવાહી બનતો નથી. નોર્મલ આપણે વરાળ છે તે વરાળનું તાપમાન ઘટાડીશું તો તે શું બનશે? પ્રવાહી બનશે. અને એ પ્રવાહીનું તાપમાન ઘટાડતા તે શું બનશે? ઘન બનશે. પાણી તેનું એક્ઝામ્પલ છે, બરોબર? પરંતુ CO2ની અંદર શું થશે? વાયુમાંથી તેને દબાણ આપતા તે સીધે સીધો શું બની જશે? ઘન બની જશે. નિક્ષેપણની ક્રિયા છે, બરાબર છે? અને તેને સૂકો બરફ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આટલું ક્લિયર છે? ઘનમાંથી પ્રવાહી બને તેને ગલન કહીશું, બરાબર? પ્રવાહીમાંથી વાયુ બને તેને બાષ્પીભવન. આ બંને સરળ છે, ઉદાહરણ તમને ખબર છે. અને વાયુમાંથી ઘન બનવાની ક્રિયાને આપણે નિક્ષેપણ કહીશું અને તેનું ઉદાહરણ છે આપણે સૂકો બરફ એટલે કે CO2. Okay okay.
આ શેનું એક્ઝામ્પલ છે? દ્રવ્યની અવસ્થામાં ફેરફાર કઈ રીતે થાય છે? તાપમાન બદલવાથી અને દબાણ બદલવાથી દ્રવ્યની અવસ્થામાં ફેરફાર થાય છે. ઓકે, ચલો હવે એક બીજી વસ્તુ જોઈએ. આ છે ઘન. ઓકે, ઘનમાંથી વાયુ. શું ઘનમાંથી કોઈ વસ્તુ ડાયરેક્ટલી વાયુ બની શકે? હા, બની શકે છે. કપૂરની ટોટીઓ આવે છે. કપૂર છે, આને ગરમ કરતા તે સીધે સીધું શું બની જાય છે? વાયુ બની જાય છે. આ શેનું એક્ઝામ્પલ છે? ઘનમાંથી વાયુ બનવાનું એક્ઝામ્પલ છે. પછી નેપ્થેલિનની ગોળીઓ આવે છે. નેપ્થેલિનની ગોળીઓ કપડાની અંદર રાખવાની હોય છે. આ નેપ્થેલિનની ગોળીઓ કપડામાં ગરમ, કપડાની અંદર ઘન સ્વરૂપે હોય છે. હવે કપડાની અંદર પડી રહેશે તો ગરમી વધશે અને કપડામાંથી ગાયબ થઈ જશે, એટલે કે તે શું બની જાય છે? વાયુ બની જાય છે. તો ઘનમાંથી વાયુ બનવાનું સેકન્ડ એક્ઝામ્પલ છે નેપ્થેલિનની ગોળીઓ. ત્યારબાદ સૂકો બરફ. લગ્ન પ્રસંગ કે કોઈ પાર્ટી હોય તેની અંદર ધુમાડો ઉત્પન્ન કરવા માટે સૂકો બરફ વપરાય છે. સૂકો બરફ પણ ઘન હોય છે. આગળ આપણે એક્ઝામ્પલ જોઈ ગયા. તેને ગરમ કરતા સીધે સીધો શું બની જાય છે? વાયુ બની જાય છે. તો ઘનમાંથી કોઈ વસ્તુ વાયુ બને તેને આપણે કહીશું ઉધર્વપાતન. શું કહીશું? ઉધર્વપાતન. ઓકે, ચલો વાયુમાંથી પ્રવાહીનું કોઈ એક્ઝામ્પલ છે? વરાળ છે. વરાળને વાતાવરણની અંદર આપણે જોઈએ છીએ કે જે વરસાદની ક્રિયા છે તે આ રીતના થાય છે. વરાળ છે તે ઉપર જઈ પાણીમાંથી વરાળ બને છે. સૂર્યની ગરમીના લીધે આ વરાળ ઉપર જાય છે અને ઠંડી પડતા શું બની જાય છે? પ્રવાહી બની જાય છે. પાણીના ટીપા બાજે છે અને વરસાદ પડે છે. તો વાયુમાંથી પ્રવાહી બનવાની ક્રિયાને આપણે શું કહીશું? વાયુમાંથી પ્રવાહી બનવાની ક્રિયાને આપણે કહીએ છીએ સંઘનન. શું કહીએ છીએ? સંઘનન. વાયુમાંથી પ્રવાહી બનવાની ક્રિયા સંઘનન છે. પ્રવાહીમાંથી ઘન. પાણીને ફ્રીજમાં રાખતા શું બની જાય છે? બરફ બની જાય છે. પ્રવાહીમાંથી ઘન બનવાની ક્રિયાને આપણે કહીશું ઘનીભવન. આ તો ઘન ઉપરથી તમને યાદ રહી જશે. ઘનીભવન, સોરી. ઓકે, આ ક્રિયા કઈ છે? ઘનીભવન. બરાબર છે. ઓકે, તો દ્રવ્યની અવસ્થા કઈ રીતના બદલાય છે તે વસ્તુ આપણે જોઈ. શું દ્રવ્ય પોતાની અવસ્થા બદલી શકે છે? હા, બદલી શકે છે. બે રીતે બદલે છે, તાપમાનમાં બદલાવ થવાથી અને દબાણમાં બદલાવ થવાથી. બરાબર. આગળ આપણે એક્ઝામ્પલ જોઈ ગયા, તેને અહીંયા ફરીથી હું લખી દઉં છું. દેખો, ઘન છે, તેમાંથી બની જશે પ્રવાહી. ઘનમાંથી પ્રવાહી બનશે, આ ક્રિયા તમારી થઈ જશે ગલન. પ્રવાહીમાંથી બનશે વાયુ, તો આ ક્રિયા થઈ જશે બાષ્પીભવન.
બરોબર છે? અને આ વાયુમાંથી ઘન બનશે તો આ ક્રિયા તમારી થઈ જશે નિક્ષેપણ. ગલન, બાષ્પીભવન, નિક્ષેપણ. હવે અહીંયા જુઓ, ઘનમાંથી વાયુ, વાયુમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી ઘન. ઉધર્વપાતન, સંઘનન, ઘનીભવન. ઉધર્વપાતન, સંઘનન, ઘનીભવન. ઘનમાંથી વાયુ, ઉધર્વપાતન, વાયુમાંથી પ્રવાહી, સંઘનન, પ્રવાહીમાંથી ઘન, ઘનીભવન. ઓકે, યાદ રહેશે. ઘનમાંથી પ્રવાહી શું આવશે? ગલન. પ્રવાહીમાંથી વાયુ, બાષ્પીભવન. વાયુમાંથી ઘન, નિક્ષેપણ. ઘનમાંથી વાયુ શું આવશે? ઉધર્વપાતન. વાયુમાંથી પ્રવાહી, સંઘનન અને પ્રવાહીમાંથી ઘન, ઘનીભવન. બરાબર છે? આ કોન્સેપ્ટને વારંવાર યાદ રાખવાનો છે બોલી બોલીને, જેથી તમને યાદ રહી જશે. અને એક્ઝામ્પલ મેં તમને દરેકે દરેક વસ્તુના આપ્યા છે. બરાબર છે? ઓકે, તો આ ટોપિકને આપણે આટલે જ રાખીએ છીએ. નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.